આગામી તારીખ છઠ્ઠી એપ્રિલને રવિવારના રોજ રામનવમીની ઉજવણીના ભાગરૂપે વલસાડ ખાતે નીકળનાર ભગવાન રામજીની ભવ્ય શોભાયાત્રામાં જોડાવા સૌ નગરજનોને શ્રી રામજન્મોત્સવ સમિતિ વલસાડ તરફથી આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. સતત ચોથા વર્ષે વલસાડ શહેરમાંથી નીકળનાર ભગવાન રામજીની શોભાયાત્રામાં અનેકવિધ ઝાંખીઓ પ્રસ્તુત થવાની છે, ત્યારે આ શોભાયાત્રામાં જોડાઈ વલસાડ શહેરમાં રામજીના નારા ગુંજે તેવી આયોજકોએ અપીલ કરી હતી. આજરોજ સમગ્ર શોભાયાત્રા નિમિત્તે એક પત્રકાર પરિષદ યોજી આયોજકોએ વિસ્તૃત માહિતી આપી હતી. રામનવમીને ગણતરીના દિવસો બાકી છે. વલસાડ ખાતે રામનવમીની રાહ સૌ કોઈ નાના બાળકોથી લઈને વડીલો, વૃદ્ધો જોતા હોય છે, ત્યારે આગામી છઠ્ઠી એપ્રિલે વલસાડ શહેરમાં રામનવમી નિમિત્તે ભગવાન રામજીની ભવ્ય શોભાયાત્રા નીકળવાની છે. શું તૈયારીઓ છે? રામ ભક્તો દ્વારા, હિન્દુ સંગઠનો દ્વારા શું તૈયારીઓ થઈ રહી છે? સીધી વાત કરીશું આપણે રામનવમી મહોત્સવના આયોજકો જોડે. હિતેશભાઈ, જણાવશો કે કઈ રીતનું આયોજન છે? ચોથું વર્ષ છે ત્યારે.
ચોથું વર્ષ છે અને ખૂબ જોરશોરમાં તૈયારી ચાલી રહી છે અને હું આગ્રહ કરું છું કે વલસાડના જેટલા બી યંગસ્ટર સ્ટુડન્ટો છે અને વેપારી વર્ગ છે, આ શોભાયાત્રામાં જોડાય અને આ શોભાયાત્રાની શોભા વધારે.
જી, તમામ હિન્દુ સંગઠનો જોડાયા છે ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ પણ છે, શું કહેશો તમે?
જય શ્રી રામ. સોહનભાઈ રબારી, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ વલસાડ પ્રખંડ અધ્યક્ષ. દર વર્ષની દર વર્ષેની જેમ શોભાયાત્રા નીકળે છે, તો વિશ્વ હિન્દુ પરિષદ રામ સેવા સમિતિ સાથે દરેક વર્ષે સાથે રહીને કામ કરે છે અને વલસાડની લોકપ્રિય જનતા, ધાર્મિક જનતા અને ભગવાન રામની રથયાત્રામાં જોડાય અને બધા આનંદ લે અને યાત્રા ભવ્યથી અતિ ભવ્ય બને એ માટે વલસાડની જનતાને આમંત્રણ છે અને બધા આવો, છેલ્લે મહાઆરતીનો લાભ લેવો, પરિવાર સાથે પધારો. જય શ્રી રામ.
જી, રામ જન્મોત્સવ સમિતિમાં વર્ષોથી કાર્ય કરે એવા અને વલસાડના ભાગડાવાડાના ઉપસરપંચ બકુલભાઈ આપણી સાથે છે. બકુલભાઈ, જણાવશો કે કઈ રીતની તૈયારીઓ ચાલી રહી છે, કેટલા મહિનાથી તૈયારીઓ કરી રહ્યા છે?
અંદાજિત લગભગ છેલ્લા બે મહિનાથી તૈયારી ચાલી રહી છે અને વલસાડની અંદર ભવ્ય જે શોભાયાત્રા નીકળી રહી છે એમાં દરેક સમાજ અમને સાથ સહકાર આપી રહ્યો છે. એક સામાજિક સમરસતાનું મોટામાં મોટું ઉદાહરણ આ શોભાયાત્રા થવાની છે. સાથે સાથે એક કહેવાનું આકર્ષણનું કેન્દ્ર એ છે કે વલસાડની અંદર પહેલી વખત એક નવો નવો પ્રયોગ થઈ રહ્યો છે. ટોટલ સોળ ડીજે સાથે વલસાડના અલગ અલગ પોઈન્ટ ઉપર ડીજે એસોસિએશન દ્વારા એક રૂપિયો લીધા વગર ભગવાન રામના સમર્પિત થઈ અને પોતાનું ડીજે એસોસિએશનવાળા પોતાનું એમાં સહભાગી બનવાના છે. સાથે સાથે જે આઝાદ ચોક ટાવર છે ત્યાં વિવિધ આકર્ષણના દાવ પેચ છે, યોગ છે, ત્યાં તલવારબાજી છે, ત્યાં પટ્ટારાસ છે, એવા ઘણા અનેક આકર્ષણના કેન્દ્રો રહેવાના છે. સાથે સાથે ભગવાનની તેર ફૂટની મૂર્તિ જે શોભાયાત્રાની અંદર જે છે તો છે જ, સાથે સાથે મુંબઈથી ફિલ્મી કલાકારો સાથે અમે જે શોભાયાત્રામાં ઝાંખી બનાવવાના છીએ, શ્રી રામ લક્ષ્મણ જાનકી અને રાધાકૃષ્ણ, એવી જ રીતે બાહુબલી હનુમાનજી એ પણ આવવાના છે. અને દાદિયા ફળિયા પર જે ત્યાં છે ત્યાં એકાવનસો દીવાની મહાઆરતી થવાની છે, ભોજન બી થવાનું છે અને ભજન પણ થવાનું છે. નયન બીટ્સ ઓર્કેસ્ટ્રા દ્વારા ત્યાં એક ભજનનો કાર્યક્રમ રાખેલ છે.
જી બંકીમભાઈ, જણાવશો, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના તમે છો અને તમામ હિન્દુ સંગઠનો જોડાય છે, યુવાઓ પણ મોટી સંખ્યામાં જોડાયા છે અને જોઈએ છે કે આપણે બે ત્રણ મહિનાથી તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને અત્યારે આખું વલસાડ ભગવામય બની ગયો છે બની ગયું છે અને શ્રી રામ ભક્તિમાં ડૂબી ગયું છે. સમય શું રહેશે અને રૂટ કયો છે?
બેન, સમય વલસાડ ગોદીમાં હનુમાન દાદાના મંદિરેથી લગભગ ત્રણથી સાડા ત્રણનો પ્રસ્થાનનો રહેશે અને વલસાડના વિવિધ રૂટો ઉપર રામ પ્રભુ શ્રી રામની શોભાયાત્રા ફરશે. બાકીની જે માહિતી છે તમારા મિત્રોએ આપી દીધી છે અમારી શ્રી રામ જન્મોત્સવ સમિતિની. પણ હું કંઈક અલગ કરવા અને મારા વલસાડને રામમય અને રામરાજ્ય વલસાડમાં દેખાય એ તરફ હું આ થોડુંક વિચારી રહ્યો છું. અને આ અમારી રામ જન્મોત્સવ સમિતિના યુવાનો અને ભાઈઓ દ્વારા હું ચોક્કસ એક કહીશ કે જો વલસાડમાં તમામ સનાતનીઓ તો આ રેલી શોભાયાત્રામાં જોડાવાના છે, પણ પ્રભુ શ્રી રામનું જ્યારે રામરાજ્ય જ્યારે હતું ત્યારે સર્વ ધર્મના અને સર્વ સંપ્રદાયના લોકો આમાં વિશ્વાસ રાખતા હતા. અને અમે લોકો ઈચ્છીએ કે વલસાડના વિવિધ સંપ્રદાયના લોકો જો આમાં જોડાય અને સેવા આપે તો ખરેખર વલસાડનું વાતાવરણ એક રામરાજ્ય જેવું બની શકે છે. જય શ્રી રામ.
તો આ હતા આયોજકો અને સમિતિના સભ્યો. તમામ હિન્દુ સંગઠનો જોડાઈ રહ્યા છે અને યુવાઓ જે તૈયારીઓ કરી રહ્યા છે છેલ્લા બે ત્રણ મહિનાથી, ગૌશાળા પાસે જે ભગવાન રામજીની મૂર્તિનો શણગાર પણ થઈ રહ્યો છે અને સમગ્ર વલસાડ આજે જાણે અયોધ્યા બની ગયું હોય એવું લાગે છે. ત્યારે તારીખ છઠ્ઠીએ રોકડિયા હનુમાનજી મંદિરેથી શોભાયાત્રાનું અહીંયાથી પ્રસ્થાન થશે બપોરે ત્રણથી સાડા ત્રણ વાગે અને જે રૂટ એમણે બતાવ્યો તો તમામે તમામ રૂટ પર સૌ કોઈ ભગવાન રામજીના દર્શન કરવા માટે ઉપસ્થિત રહેશે. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.